કરીએ અમદાવાદની તો JG યુનિવર્સિટીમાં એબીવીપીનો ઉગ્ર વિરોધ. JG યુનિવર્સિટીમાં ઘર્ષણની ઘટનામાં એબીવીપી હવે લડી લેવાના મૂડમાં છે. એબીવીપીએ રેલી યોજીને JG યુનિવર્સિટીમાં હલ્લાબોલ કર્યો હતો. વિદ્યાર્થીઓ વિરોધી નીતિના આક્ષેપ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. દસ ઓક્ટોબરના હુમલાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓએ પ્રદર્શન કર્યું. પોલીસની હાજરીમાં હુમલો થતા એબીવીપીના કાર્યકરોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટી કેમ્પસ અને બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ગત દસ ઓક્ટોબરે JG યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અને સિક્યોરિટી ગાર્ડ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. સિક્યોરિટી ગાર્ડ દ્વારા લાકડીઓ વડે હુમલો કર્યાનો એબીવીપીએ આક્ષેપ કર્યો છે. આ સમગ્ર ઘટનાના વિડીયો પણ સામે આવ્યા હતા. એબીવીપીના સાત જેટલા કાર્યકર્તાઓને ગંભીર ઈજાઓ થઈ હતી. સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાયા છે. આશુતોષ, જે રીતે એબીવીપી દ્વારા દસ ઓક્ટોબરની આ ઘટના જે થઈ હતી એ ઘટનાના વિરોધમાં અત્યારે JG કેમ્પસ ખાતે એકત્ર થયા છે. હાલ ત્યાં શું સ્થિતિ જોવા મળી રહી છે, શું કાર્યવાહી?
જી મયુરી, કારોબારીને લઈને વિવાદ જે છે તે JG યુનિવર્સિટી થયો હતો અને વિદ્યાર્થીઓને પ્રવેશ ન આપતા સિક્યુરિટી ગાર્ડ અને કાર્યકર્તાઓ વચ્ચે જે છે તે માથાકૂટ થઈ હતી અને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટીની પણ ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ યુનિવર્સિટી સત્તાધીશો સામે પગલાં ન લેવામાં આવતા આજે એબીવીપીના કાર્યકર્તાઓ જે છે તે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. પોલીસ સાથે પણ તેમને ઘર્ષણ થયું હતું કે તેમને યુનિવર્સિટીની અંદર પ્રવેશ જે છે તે આપવામાં આવે, પરંતુ યુનિવર્સિટીમાં તેમને પ્રવેશ આપવામાં નથી આવતો અને તેના જ કારણે વિદ્યાર્થીઓ જે છે હાલ રામધૂન બોલાવી રહ્યા છે. આપણી સાથે ધ્રુમિલ છે તેની સાથે વાત. ધ્રુમિલ, શું કહેશો, આજે મુખ્ય શું એજન્ડા હતો અને હવે શું કહેવામાં આવી રહ્યું છે, પ્રવેશ મળવાનો છે કે નથી મળવાનો રજૂઆત માટે?
તારીખ દસના રોજ જે પ્રમાણે અહીંયા આગળ એબીવીપીના કાર્યકર્તાઓ સામાન્ય વિદ્યાર્થીઓને આ હત્યાખોરો દ્વારા હુમલો કરી અને વિદ્યાર્થીઓને અવાજ દબાવવાનું કામ જ્યારે અહીંયા કરવામાં આવી રહ્યું છે, એની સામે આ વિદ્યાર્થીઓનો આક્રોશ છે, વિદ્યાર્થીઓનો વિરોધ છે. એને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ એકત્રિત થયા છે. એ દિવસો જવાબ માંગવા કે લુખ્ખા લોકો અંદર શું કરી રહ્યા હતા, કોનું ષડયંત્ર એવું હતું કે જે લોકોના કારણે આ બધી ઘટના બની. આ વાઇસ ચાન્સેલર અચ્યુત દાણી, સિક્યુરિટી ધીરજ દેસાઈ, તમામે તમામ લોકો, ટ્રસ્ટના મેનેજિંગ ડાયરેક્ટર ભરત પટેલ, તમામ લોકોને આની અંદર દૂર કરવામાં આવે અને હકાલપટ્ટી કરી દેવામાં આવે. અને આ જે યુજીસીની ગાઈડલાઈન મુજબ આ જે JG યુનિવર્સિટી છે એ ઓવરસીઝ ખાતે માન્યતા મળી છે, તો આ ગેરકાયદેસર રીતે અહીંયા ચલાવવાનું બંધ કરી દેવામાં આવે અને એક જ કેમ્પસની અંદર આ સ્કૂલ અને પ્રાઇવેટ ચલાવવું એ ગુનાહિતની પ્રવૃત્તિ છે. તો ત્વરિત ધોરણે દરેક અલગ અલગ જગ્યાઓ ઉપર સ્થાન ફાળવવામાં આવે અને યુજીસીની ગાઈડલાઈન ફોલો કરવામાં આવે એના માટે એબીવીપીના કાર્યકર્તાઓ એકત્રિત થયા છે. મોટી સંખ્યામાં જ્યારે એબીવીપીના કાર્યકર્તાઓ, સામાન્ય વિદ્યાર્થીઓ, જન આક્રોશ અહીંયા ભેગો થયો છે, ત્યારે આ JG યુનિવર્સિટી અહીંયા ગેટ બંધ કરી દેવામાં આવી રહ્યો છે અને વિદ્યાર્થીઓને અહીંયા આગળ ન્યાય ના મળે, એમના પર દમન ગુજારી શકાય એના માટે સામાન્ય વિદ્યાર્થીઓ જે અહીંયા ભણી રહ્યા છે એમને રજા આપીને એમને એ દૂર કરી દેવામાં આવ્યા છે. આજે અહીંયાથી પોલીસ કર્મીઓ સાથે અને ત્યાં વાતચીતથી ધ્યાનમાં આવી રહ્યું છે કે આ લોકો ડરી રહ્યા છે, વિદ્યાર્થીઓ ડરી રહ્યા છે, કોઈ બીજા કોઈ લોકોથી નહીં, પરંતુ અમને વિદ્યાર્થી બીક લાગે છે. એમણે જે ખોટું કામ અહીંયા કર્યું છે એની પાસે કોઈ જવાબ નથી, પરંતુ અમે જ્યાં સુધી જવાબ નહીં મળે, વિદ્યાર્થી હિતમાં જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી તમામે તમામ કાર્યકર્તાઓ અહીંયા જ ઉપસ્થિત ઉપસ્થિત રહેશે અને આગામી સમયમાં અંદર જઈ અમે લોકો ટ્રસ્ટીજીને રજૂઆત કરવાના છીએ અને આગામી સમય ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ કરવાના છીએ.
તો અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ જે છે તે કરશું કે તેઓ શું કહી રહ્યા છે સમગ્ર મામલાને લઈને, કારણ કે મોટી સંખ્યામાં વિદ્યાર્થી જે છે, નેતાઓ અહીંયા ઉપસ્થિત છે અને તેના જ કારણે હવે મામલો જે છે તે પોલીસ સ્ટેશન સુધી જે છે તે પહોંચ્યો હતો અને હવે કયા પ્રકારની જે છે તે માંગ છે કરવા. બેન, શું વિરોધ છે અને મહિલાઓ કેટલી સુરક્ષિત, શું વિરોધ હતો અને આજે અંદર પ્રવેશ નથી અપાયો?
ધ્રુવી રાવલ, મહાનગર સહમંત્રી. અત્યારે આપણે જે દસ તારીખના જોયું હતું કે કારોબારી કરવા માટે જે એબીવીપીના કાર્યકર્તા અહીંયા શાંતિપૂર્વક આવ્યા હતા, તે સમયે અહીંયા આગળ જેજી પ્રશાસન દ્વારા જે સિક્યુરિટી ગાર્ડ તરીકે પાળેલા ગુંડાઓ કે જે અહીંયા આગળ કાર્યકર્તાઓ અને સામાન્ય વિદ્યાર્થીઓ પર મારામારી કરીને જે છ થી સાત બાળકો, જે છ થી સાત વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે, એ ઘાયલ થયા એ ઉપરાંત તે લોકો જે યુનિવર્સિટી ચલાવી રહ્યા છે એમના સાથે પૂરતી બેઝિક જે રિક્વાયરમેન્ટ છે તે હાલમાં છે નહીં, તો એની માટે અહીંયા આગળ વિદ્યાર્થીઓ દ્વારા, સામાન્ય વિદ્યાર્થીઓ તથા એબીવીપી દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આ જે મોટી સંખ્યામાં જે છાત્ર શક્તિ ઉપસ્થિત થઈ છે, એ ઉપસ્થિત છાત્ર શક્તિ અહીંયા આગળ બતાવવા માંગે છે કે જેજી પ્રશાસન જો હજી આનાથી વધારે ગડબડ કરી રહેશે તો આનાથી વધારે સંખ્યામાં જેજી યુનિવર્સિટીનો ઘેરાવો કરી તેમના સામેથી જે જોઈએ છે એ લેવામાં આવશે.
જેજીનું તો એવું કહેવું છે કે પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર એબીવીપી નથી હોતું, એનએસયુઆઈ નથી હોતું, કોઈ પણ સંગઠનને કારોબારી જે છે તે શક્ય નથી યુજીસીના નિયમ પ્રમાણે.
પ્રાઇવેટ નહીં પરંતુ સ્ટુડન્ટ યુનિયન છે, જે એબીવીપી છે, જે બધી જ જગ્યાએ કામ કરી રહ્યું છે, વિદ્યાર્થી સંગઠન છે, વિદ્યાર્થી સંગઠન વિદ્યાર્થીઓના હિત માટે બધી જ જગ્યાએ કાર્યરત છે અને કાર્યરત રહેશે. ભલે પ્રાઇવેટ યુનિવર્સિટી હશે કે પછી કોઈ બી ગવર્મેન્ટ યુનિવર્સિટી હશે, પણ બધી જ જગ્યાએ છાત્ર શક્તિ ઉપસ્થિત રહેશે.
તો દરેક જગ્યાએ છાત્ર શક્તિ ઉપસ્થિત રહે છે અને વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જે છે તે અહીંયા ઉપસ્થિત છે અને વિરોધ કરી અને પોતાની માંગ જે છે તે સંતોષવા માટે મથામણ કરી રહ્યા છે, પરંતુ જેજી યુનિવર્સિટીની અંદર તેમને પ્રવેશ જે છે તે આપવામાં નથી આવી રહ્યો અને તેના જ કારણે આ વિદ્યાર્થી નેતાઓ જે છે તે હાલ યુનિવર્સિટીની બહાર છે બેસીને રામધૂન જે છે તે બોલાવી રહ્યા છે, પરંતુ ટ્રસ્ટી જે છે ટસના મસ નથી થઈ રહ્યા અને તેમને પ્રવેશ જે છે તેના પર પ્રતિબંધ હાલ તો ફરમાવી દેવામાં આવ્યો છે. જી
બિલકુલ, જે રીતે આશુતોષ આ સમગ્ર ઘટના સામે આવી છે, મૂળ વિવાદ શું હતો તે પહેલા દર્શકોને આપણે જણાવીએ કે વિદ્યાર્થીને શા માટે પ્રવેશ કરવામાં નહોતો દેવાતો, શા માટે સિક્યુરિટી ગાર્ડ અને એબીવીપી વચ્ચે ઘર્ષણ થયું, શું ઘટના હતી સમગ્ર?
મયુરી, વાત કરવામાં આવે તો એબીવીપી દરેક કોલેજની અંદર પોતાનું સંગઠન જે છે રચતી હોય છે, તો મને પોતાનું પ્રતિનિધિત્વ જે છે તે મૂકતી હોય છે કે જે જે યુનિવર્સિટી અથવા તો અન્ય યુનિવર્સિટી છે તેમાં તેમનો નેતા કોણ હશે, અને તેની જ કારોબારી જે છે તે બોલાવવામાં આવી હતી. અને કારોબારીની માટે જે છે તે જેજી યુનિવર્સિટીના સત્તાધીશોએ પહેલેથી જ તેમને ના જે છે તે પાડી દીધી હતી. તેમ છતાં પણ આ લોકોએ કારોબારી જે છે તે બોલાવી હતી અને જેજી કેમ્પસની બહાર આ લોકો જે છે તે એકત્રિત થયા હતા અને અંદર જવાના પ્રયાસ વખતે જ જે જેજી યુનિવર્સિટીના સિક્યુરિટી ગાર્ડ છે અને કાર્યકર્તાઓ વચ્ચે જે છે તે માથાકૂટ થઈ હતી અને તેના જ કારણે મામલો જે છે તે બીચક્યો હતો અને લાકડીઓ જે છે તે ઉછળી હતી. અને સમગ્ર ફરિયાદ જે છે તે પણ જેજી યુનિવર્સિટી તરફથી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે અને બીજી તરફ એબીવીપી દ્વારા પણ સિક્યુરિટી ગાર્ડ્સ અને વીસી સમા જે છે તેમની સામે કરવામાં આવી છે. એટલે સિક્યુરિટી ગાર્ડ જે લાકડી ઉછાળી હતી તેમની સામે ફરિયાદ કરવામાં આવી છે. જે કાર્યકર્તાઓ હતા સાત જેટલા, તેમને લાકડીના મારામારીના કારણે જે છે તે ઈજાગ્રસ્ત થયા હતા અને તેની જ ફરિયાદ હતી. એટલે હવે તેમની માંગ છે કે જે સિક્યુરિટી ગાર્ડ છે તેને બરતરફ કરવામાં આવે અને જે વીસી છે તેમને હટાવવામાં આવે. પરંતુ જેજી યુનિવર્સિટી જે છે તે ટસની ન થતા આજે તેઓ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને તેમની એ પણ માંગ છે કે યુનિવર્સિટીને માન્યતા તો જ મળી છે જ્યારે તેમનું કેમ્પસ જે છે તે અડાલજ પાસેના ઉવારસદમાં હોય, તેમ છતાં પણ અહીંયા ચલાવવામાં આવે છે એ વિવાદ છે. અને સાથે સાથે એશિયા સ્કૂલ અને જેજી યુનિવર્સિટી જે છે એક જ કેમ્પસમાં ચાલી રહી છે, એટલે અહીંથી હટાવીને ત્યાં લઈ જવા માટે જે છે તે પણ માંગ છે. તમામ માંગો લઈને આજે અહીંયા ઉતર્યા છે, આવ્યા છે, પરંતુ અંદર જે છે તે એશિયા સ્કૂલની અને કોલેજની યુનિવર્સિટી અંદર પ્રવેશ જે છે તેમને નથી આપવામાં આવતો અને તેના જ કારણે હાલ તેઓ અહીંયા બેસીને રામધૂન બોલાવી રહ્યા છે. જી.